Hello.
S C S T cell D Y S P Vyas સાહેબ બોલે છે?
હા.
સાહેબ, વસંત ચાવડા બોલું છું અમરેલીથી.
હા, બોલો ને.
સાહેબ, સોળ પાંચની એક ફરિયાદ છે પાટણ ની પોલીસ સ્ટેશનની,
હમ હમ હમ
બેન શું નામ, જસ્મિકા બેનની.
હા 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 હા.
સાહેબ, એમાં ધરપકડ હજી કેમ થઈ નથી? એક મહિનો થવા આવ્યો.
ના, એમાં આમાં નોટિસ આપી છે ને એમને.
સાહેબ, નોટિસ એમાં એની નોટિસ આપવાની?
ધરપકડ ના ભાઈ, એ તો જેમ સુપ્રીમ કોર્ટના જજમેન્ટ મુજબ થાય ને. હો.
સુપ્રીમ કોર્ટના જજમેન્ટ તો સાહેબ ઓલા શું કહેવાય ચારસો અઠ્ઠાણું ક વાળા ને?
ના, એમાં એમાં સાત વર્ષથી ઓછી તમામમાં લાગુ પડે છે ને.
પણ સાત આ એસસી એસટી સેલ જે આપણે કાયદો છે એટ્રોસિટીનો સાહેબ, એ આખો એ આખો પ્રોવિઝન અલગ આવે ને સાહેબ, એ ક્યાં તમે કરો છો?
ના, એમાં ના એમાં કઈ અલગ એ ના, એવું ના, એવું ના એવું નથી કર્યું છે ને એમાં.
કેમ એવું નથી?
ના, એમાં એવું કોઈ ઉલ્લેખ નથી હે ને.
તો એમાં એવો ઉલ્લેખ નથી એટલે જ અમે કહીએ છીએ કે એમાં એવો ઉલ્લેખ નથી કર્યો કે આમાં એટ્રોસિટીને પણ સામેલ કરી લેવી સાહેબ.
હા, એટલે આમાં એમાં સાત વર્ષથી ઓછી સજાના પાત્ર તમામમાં લાગુ પડે છે ને. એમાં કોઈ સ્પેશિયલ એક્ટને લાગુ નથી પડતું.
તમામમાં ન લાગે પડે ને સાહેબ, આ સ્પેશિયલ કાયદો છે.
ના, એમાં એવું નથી હે ને.
એવું ના હોય સાહેબ, કેમ એવું નથી?
આપણે સીઆર કાયદામાં જે જોગવાઈ મુજબ કામ થાય હે ને.
તો જોગવાઈ મુજબ જ અમે તમને કહીએ છીએ કે એટ્રોસિટી એક્ટનો સ્પેશિયલ કાયદો છે સાહેબ, તમે એને આની સાથે કેમ સરખાવો છો? આમાં તો
તમારી ભાઈ, તમારે જે પણ રૂબરૂ રજૂઆત હોય રૂબરૂ એને કરો હે ને.
રૂબરૂ આવીને રજૂઆત કરશો ને અમે લેખિતમાં લેશું સાહેબ, એનો અમને કોઈ વાંધો નથી. પણ જે છે એવું અમે તમને કહીએ છીએ, એટ્રોસિટીમાં આગોતરા જામીને નથી મળતા તો તમે આવી રીતે કઈ રીતે કરી શકો?
હમ.
તમે કાલ સવારે તેને નોટિસ આપીને ટેબલ જામીન આપીને છોડી દેશો?
નહીં, સીઆરપીસી એક્ટમાં પણ જોગવાઈ છે ને, સુપ્રીમ કોર્ટના પણ જજમેન્ટ છે ને, એટલે એ મુજબ કામ થાય.
સુપ્રીમ કોર્ટ, હા તો સુપ્રીમ કોર્ટના જજમેન્ટ સાહેબ અમે આપશું, તમે તાર વાંધો નહીં હો.
હા, આપો, હા હા.
હા હા, કરો તમારું. બોલો ને પ્રવીણભાઈ.
તો હવે સાહેબ એમાં એક એવું હતું કે આજે હવે એક મહિનો થઈ ગયો અમારે.
હા
તો મેં તમારો એક વિડીયો મેં જોયો હમણાં જે આપણે જુનાગઢમાં કિસ્સો બન્યો દલિતનો.
જી.
તો હવે અહીંયા અમારે જાફરાબાદની એક કોળી છે
હા
અને એક ધારાસભ્યના કે એ લોકોના કુટુંબ કુટુંબમાંથી જ થાય છે એ બેન.
હા હા
તો હમણાં વચમાં અમારે ગઈ પંદર તારીખે અમારે છોકરીના પેપર હતા જૂના વેરાવળમાં.
હા
તો છોકરી મારી પેપર દેવા ગઈ હતી, એટલે મારી છોકરીને તો મેરેજ થઈ ગયા છે, અમે અહીંયા પાલડી રહી છે, તાલુ ઉના તાલુકાના પાલડી ગામમાં છે.
હા બરાબર.
અને એ લોકો જે છોકરી છે ને હા એ કોળી જ્ઞાતિ છે, એ જાફરાબાદની છે.
હા
એટલે અહીંથી બધા પેપર દેવા સાહેબ ત્યાં વેરાવળ ગયા હતા.
હા હા
હવે મારી છોકરીને કંઈ વરતતી નથી, કાંઈ નહીં, કેમ કે આ ધારાસભ્યના કુટુંબમાંથી એની છોકરીની કંઈક દાદાગીરી કે હશે, એટલે મારી છોકરીને ત્યાં સ્કૂલ પેપર દઈને બહાર નીકળ્યા કે આ પંદર તારીખની ઘટના છે અમારા.
હા.
તો છોકરીને મારી મન ફાવે ગાળું દીધી, મન ફાવે એમ કે આ ઢેઢા ને આમ તેમ ફલાણું, ને મારી છોકરી એકલી જ હતી વેરાવળમાં.
પેલી વાત તો પ્રવીણભાઈ એ કહું કે તમારી છોકરીને એ ઓળખતા નહોતા અને તમારી છોકરી એને ઓળખતી નહોતી, તો એને ખબર કેમ પડી કે તમે છોકરી કઈ જ્ઞાતિની છે?
અને હા સાહેબ, નહીં નહીં, હા છોકરી મારી ત્યાંથી પરીક્ષા દેવા જતી હતી પાલડીથી.
હા, પણ તમે હમણાં કીધું ને કે એણે એવું કીધું કે તમે ઢેઢા આમ તેમ, તો એ છોકરીને ખબર કેમ પડી ગઈ કે આ નાત કઈ છે ઈ?
નહીં, એ છોકરી બધી હારે હોય ને સાહેબ, બધી જાફરાબાદી છોકરીઓ બીજી હોય ને એ તો વર્તે ને સાહેબ.
હા.
અહીંયા મારી છોકરી જાફરાબાદી રહેતી હતી, હારે ભણતી હોય છે.
બરાબર, હા, પછી?
એટલે વાત કરી કે આ એટલે એ રીતના વર્તન કર્યું ને મારી છોકરીને ગાડીમાંથી ઉતરી, એ ગાડી લઈને જાફરાબાદ ત્યાંથી સાહેબ ગઈ હતી અને ચાર પાંચ છોકરા હારે બધા હતા અને બીજી કોઈક છોકરીઓ હતી.
હા.
તો ગાડીમાંથી ઉતરીને મારી છોકરીને પેલા બોલાવ કે અહીંયા આવતો, તારું કામ છે એમ કરીને. તો મારી છોકરી ત્યાં બાજુમાં ગઈ તો ન ગઈ, તો પછી સીધી ગાડી ખોલીને સીધી ધક્કો માર્યો મારી છોકરીને અને સીધા એને પછી ઝટિયા પકડીને આખા રોડ ઉપર મારી છોકરીને ઢોળી છે.
હા. હા. બરાબર.
બરોબર છે, પગ પગ બધું સોલાઈ ગયું એનું. અને પછી ત્યાંથી બીજા કોઈક અમે તો બીજા લોકોએ પછી ત્યાંથી એને કઈ દવાખાને એડમિટ કરી એને બે દિવસ દાખલ કરી છોકરીને વેરાવળમાં.
હા.
બરાબર. પછી પાટણ પોલીસ સ્ટેશનમાં ક્યાંક ગયા લોકો ગયા હતા, મારી છોકરી એકલી ગઈ હતી કે મને આ રીતના મારી છે જેમાં વર્તન કરીને.
હા.
તો પોલીસવાળાએ કંઈ ક્યાંક કંઈ ધ્યાન દીધું નહીં. તો છોકરી મારી રાતના બાર વાગ્યા સુધી એકલી દવાખાને બીજા લોકો લઈને ગયા હતા.
હા.
તો કઈ લોકો કંઈ ધ્યાન નહીં દીધું નહીં. આજે આજે પંદર દી આ મહિનો થવા પંદર તારીખે મહિનો થઈ જાય તો એ લોકો અમે એફઆઈઆર કરાવી છે અને એટ્રોસિટી અમે અમે બધી કર્યું છે ત્યાં
હા.
વેરાવળમાં. તો હજી હજી એ લોકો છોકરીને કંઈ એરેસ્ટ નથી કંઈ કરી, કંઈ કે કંઈ વસ્તુ કરી નથી.
બરાબર.
અને ઉલટા અમને સાહેબ, હું અહીં કોલોનીમાં નોકરી કરું છું, આપણે નર્મદા અલ્ટ્રાટેકનું ગેસ્ટ હાઉસ છે કંપનીમાં, અહીંયા હું ત્યાં નોકરી કરું.
હા હા.
તો હવે વારંવાર એ લોકો ઘડી ઘડી મારે અહીંયા ગેટે આવે છે અને મને ખોટી ધમકી આપવા આવે છે કે.